तो चलिए शुरू करते हैं।
રાધા, ધમાબાની દુકાને હેન મારા માટે બે વિમલ લેતી આવ.
क्या बोला तूने?
વિક્રમ, ધમાબાની દુકાને હું વિમલ લેવા નહીં જઉં. ધમાબાની દુકાને મારા પાંચસો રૂપિયા બાકી છે.
मैं नहीं मानता।
રાધા, વિમલ તો મારે ખાવી છે, પણ તું નહીં લેવા જા તો કઈ નહીં, હું જાનુને વિમલ લેવા મોકલીશ અને હું હવે જાનુને વિમલ ખવડાવીશ, પણ તને વિમલ નહીં ખવડાવું.
बड़ा हरामी हो बेटा।
कुछ भी।
વિક્રમ, તે ભલે જાનુ હારે વિમલ મંગાવી હોય, પણ તારી વિમલ તો હું જ ખાઈશ. વિમલ બધી મને પાછી આપી દે. રાધા, જાનુ હારે મંગાવેલી વિમલ તો અમે બે ખાઈ ગયા. હવે મારી પાસે એકેય વિમલ નથી.
ए चुप बे।
શું થયું રાધા દીકરી, કેમ રડે છે? તારે મસાલો ખાવો છે?
બાપુ, મારે મસાલો નથી ખાવો, પણ મારા પાસે બુધાલાલ હતી તે વિક્રમ ખાઈ ગયો.
ના હોય.
રાધા, તારી પાસે બુધાલાલ હતી તે મને ખવડાવી નહીં. તે મને બુધાલાલ ખવડાવી હોત તો હું તને કાલ બુધાલાલ ખવડાવે.
ये बड़ी अच्छी बात कही आप।
વિક્રમ, તું મારી બેન પાસેથી બુધાલાલ લઈને ખાઈ ગયો.
अच्छा, हमको
વિક્રમ, તે મારી બેન પાસેથી બુધાલાલ લઈને ખાધી. એ બુધાલાલ મારે ખાવાની હતી અને તું બધી બુધાલાલ ખાઈ ગયો.
कैसा लगा मेरा मजाक?
રાધા, બુધાલાલ તો મને બહુ ભાવે છે. હું તો બધાની બુધાલાલ ખાઈ જઈશું. તારી બેન પાસે પણ હું બુધાલાલ લઈને ખાઈ ગયો, અને જો તું બુધાલાલ લાવીશ તો તારી બુધાલાલ હું ખાઈ જઈશ.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।